પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળના મંજૂર થયેલા આવાસો અધૂરા પડ્યા. સરકારી તંત્રની વધતી બેદરકારીના લીધે આવાસ લાભાર્થીઓ હેરાન પરેશાન થતા જોવા મળ્યા. તાપી જિલ્લા નિઝર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મંજૂર થયેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસો અધૂરા પડી રહેલા જોવા મળી રહ્યા છે. આવાસોનું બાંધકામ અટકી જતા ગરીબ આદિવાસી પરિવારો ભારે મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. હાલ જ્યારે ઘણા સમયથી વાતાવરણમાં પણ ફેરફારો જોવા મળી રહ્યા છે, ત્યારે ઘડીક તાપમાનનો કહેર તો ઘડીક વાવાઝોડાનો કહેર, તો વરસાદના પણ મુશ્કેલીનો વધારો કરતા હોય છે. આવા સમયે આવાસ લાભાર્થીઓ કરે તો શું કરે? કોઈક લાભાર્થી ખાડાઓ ખોદીને બિલની રાહ જોઈ રહ્યા છે, તો કોઈક લાભાર્થી ત્રણ ચાર મહિનાથી બીજા બિલની રાહ જોઈ રહ્યા છે. કોઈક લાભાર્થીનો ત્રણ ચાર મહિનાનો પહેલો હપ્તો જ નથી ચૂકવવામાં આવ્યો, જેથી હવે આવનાર દિવસોમાં વરસાદની એન્ટ્રી થવાનો સમય આવી ગયો છે. આવા ચોમાસાના સમયમાં ગરીબ આદિવાસી આવાસ લાભાર્થીઓ વરસાદી મોસમમાં ખુલ્લા આવાસોમાં પોતાના પરિવાર સાથે કેવી રીતે દિવસો કાઢશે તે આવાસ લાભાર્થીઓ માટે એક ગંભીર ચિંતાનો વિષય બન્યો છે. જેથી શું આ ગંભીર મુદ્દા ઉપર સરકારી તંત્ર ધ્યાન લેશે ખરી, એ આવનાર દિવસોમાં જોવું રહ્યું.